મનની જાણી જાય એનું નામ માં, મનની જાણી જાય એનું નામ મિત્ર, ને મનની જાણી જાય એ ભગવાન. આ ત્રણ સિવાય આપણા મનની કોઈ ન જાણે. બોલો. હા, અડધી રાતનો ગજર ભાંગ્યો હોય ને નાનું બાળક રોવા માંડે, આખું કુટુંબ જાગી જાય. કે નાનું બાળક બોલી ન શકે, એને તકલીફ શું છે કુટુંબને ખબર ન પડે કે આને શું તકલીફ છે, પણ એની માં એમ કહી દે કે મારા દીકરાને પેટમાં જ પીડા ઉપડી, લાવો કાંગસીઓ વાટીને પાઈ દો. માં વાટકામાં ઓહળ ઘોળે ને એ ઓહળ ગમે એ હોય, પણ હાથમાં વાટકો પકડીને માં એમાં આંગળી ફેરવે ને ત્યારે આખી સૃષ્ટિની ઔષધિ આવીને વાટકામાં હમાઈ જાય. આનું નામ માં. માથે હાથ ફેરવીને દવા પાય. પેલા પોતે ચાખે, બેટા કડવી નથી જો, એમ કરીને દાંત કાઢીને પછી માથે હાથ ફેરવીને દવા પાય ઈ માં. બાપુજી દવા પાય ઈ ક્યારે જોયું તમે? હા, એ તો પેલા બે ત્રણ નાખે ઊભા મોરનું, પછી બોટી પકડીને પાડાને છાશ પાય એમ પાય. હા, તમે જો માં બાળકને ઉલાળે, જેમ ઉલાળે એમ બાળક ભૂખવાટા કરે. શું કામ? માં ઉલાળે છે ને એને વિશ્વાસ છે, પડવા નહીં દે. હા, હવે આપણે ઉલાળું ગયું. હા, છોકરું રાડો રાડ થાય, એને ખબર હોય કે અહીં હેઠા નાખે. હા, એક વિદ્યાર્થીને માસ્ટર સાહેબે કીધું માત પિતાની વ્યાખ્યા શું? તો વિદ્યાર્થી કે માતા એ સબ માતા હે, પિતા એ સબ પિતા હે. હા, અત્યારે તમે જુઓ આ છોકરા વોટ્સએપ નો યુગ આવી ગયો. હા હા, આના ફાયદા છે ગેરફાયદા છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો અયોધ્યા ગયા હતા, એને જેટલા નજીકથી દર્શન કર્યા ને એટલા નજીકથી દર્શન આખા વિશ્વએ કર્યા. એટલું નહીં, આપણા માલધારી માલઢોર ચારતા હતા ને એને વગડામાં મોબાઈલમાં એટલા નજીકથી દર્શન કર્યા ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના. આ ટેકનોલોજીનો ફાયદો. હા, અને એનો ગેરફાયદો છે. એક ભાઈનો છોકરો ખોવાઈ ગયો, સ્ટેટસમાં ફોટો મૂક્યો કે આ બાળક ખોવાઈ ગયો, મળે તો આ સરનામે મૂકી જાય. એ 1.5 કલાકમાં મળી ગયો, એ એનો ફાયદો. હવે ગેરફાયદો એ છે કે હવે છોકરો નિશાળે જતો હોય ને જે જોઈ જાય ઉપર ઘેરે મૂકી જાય. આ મળી ગયો, મળી ગયો, કે 3 દિવસે મળી ગયો છે, હવે એને નિશાળે પૂગવા દો તમે. હા, હમણાં એક ભાઈ તો ગામના 5-7 મોટા મોટા માણસોને ભેગા કર્યા કે બળદી આખી રાત ખાધું નથી, ગમાણ એમને ભરી દે લીલાને. તો કોઈ કે ઉકાળો પાય. એમાં કોકે કીધું ફલાણા ભાઈ આ પશુ વૈદ છે, સારું જાણે, બોલાવો. એને બોલાવ્યો કે ઉકાળો હજી બનતો હતો, તો એ આવ્યો કે આ આખી રાત બળદે ખાતું નથી, આ ગમાણ એમને ભરી દે. તો એને ઊંધી શરૂઆત કરી, પૂંછડેથી હાથ ફેરવતા ફેરવતા માથે થઈને મોઢે હાથ લઈ ગયો. પછી કે આનું શીતલું સોય, શીતલું સોય.
આમને એમ બાંધ્યું છે, આ નો ખાય. આ બળદને શીતલા છોડતા ભૂલી ગયા ને, એમાં કોરોનામાં આપણે બાંધવા પડી. હા હા, તકલીફ એ છે. અમારે મણિભાઈ કપૂરિયા છે હરફદળના, એનો લખેલો એક દુઓ છે કે હાંકીન છોડે બળદિયો અને દોઈન છોડે ગાય, જેના ઉપર આખા કુટુંબનો નિર્ભર હોય આખો પરિવાર, એના ઉપર ગુજરાન હાલતો હોય. એ બળદિયો હાંકીને ગઈઠો થાય, નાથ મોયડો કાઢીને એને કાઢી મૂકે, ગા દોવા દે ત્યાં સુધી દોવે, ગઈઠી થાય એટલે એને છોડીને કાઢી મૂકે. હાંકીને છોડે બળદિયો, દોઈને છોડે ગાય, અરે મણિયા એને મોક્ષ મળે નહીં, ભલે નહીં ગંગામાં નાય, એને મોક્ષ ન મળે. ઘણા કે ગંગાજી ગયા પાપ ધોવાઈ ગયા. મણિભાઈ નો એક દુઓ છે કે ગંગા ઉદરથી અવતર્યા કોઈ પૈંડના ધોવાણા નહીં પાપ. ભીષ્મ તો ગંગાના દીકરા હતા. ગંગા ઉદરથી અવતર્યા તોય પૈંડના ધોવાણા નહીં પાપ. ભીષ્મ જેવા એ ભોગવા મણિયા કરે નહીં માફ. હા, ઘણા કે હું લઈને આવ્યા ને હું લઈને જાઉં, ખાલી આઈતે આવ્યા ખાલી લઈને આઈતે જાવું, કે એવું નથી. માણસ ભાગ લઈને જન્મે છે અને કર્મ લઈને મરે છે. એવું કર્મ કરે છે, કર્મ લઈને જાય, ભાગ લઈને જન્મે છે. હા, એક ભાઈ મને કે આપણા ગઈ ત્યાં કાલે આજ કામ કરીને મરી ગયા, 3 જોડી લુગડામાં છીગડા મારી મારીને. અત્યારે છોકરાના જન્મ દિવસે 30 જોડી લુગડા આવે, કેકું કપાય, બોલો મોઢા મૂકો તો ઓગળી જાય એવું. હા હા, ગઈટા બિચારા હેરાન થઈ ગયા. મેં કીધું તારો વેમ છે. મને કે કેમ? એટલે આ ગઈટા ગુજરી ગઈ એ પાછા જન્મમાં હોય શું ખબર કે આ વખતે ભલે 3 એકર વેચી નાખવી પડે, બાકી હાંઠું ભાંગી બે ભાગ નથી કરવો, જલસા કરો. હા, ઘણા નથી કહેતા છોકરો દાદા જેવો છે, દાદા જેવો નહીં, દાદા પોતે છે. ઓલી વખતે સુવાસ ચડતો હતો એટલે પૂગી નહોતા આવી ગયા, એટલે આ આટો માર્યો છે. હમણાં 12 વર્ષના થવા જો કાટલા નો ચાલે જ કહી દો. હા હા, અત્યારે હાઈફાઈ યુગ છે. હાઈફાઈ યુગમાં આમાં 45 વર્ષથી 70 વર્ષના બેનો બેઠા છે ને, એના હાઈફાઈ યુગમાં એક તકલીફ છે. 45 વર્ષથી 70 વર્ષના બેનોને શું તકલીફ છે કે એ વહુ બનીને આવ્યા ત્યારે સાસુએ નો હાલવા દીધું, હવે એ સાસુ ગઈ ને વહુ એ નો હાલવા દીધું, એક ટર્મ ઉપરથી ગઈ. હા, અત્યારે છોકરા વાળા છોકરી જોવા જાય છે, છોકરી વાળા કે અમારી દીકરી કામ નહીં કરે, કીધું આ છે ખાઈ તો લે ને, હું તો ચીટિયા બનાવી, બીજું તો હવે આમાં કરવું હું અમારે.
વાહ, ખીમજીભાઈ ની અમારે એક બે ફરમાઈશ છે, કારણ કે ખીમજીભાઈ આ એક એવો જાજરમાન કલાકાર છે. આ તો આ 75 વર્ષની ઉંમરે આટલી ટીપુ મારે છે તો ચોખ્ખું દૂધ ખાય છે. હા હા, અમારા કલાની દુનિયાનો આ એક જૂનો માણસ છે. હા, પણ સાંભળવા જેવા ખરા. હા, ઇંગ્લિશમાં ઘણી વાર બોલતા હોય. બોલો, હું તો ચાર ચોપડી ભણ્યો એટલે મારે ઇંગ્લિશને બાપે માર્યા વે. હા, ભાષા વિશે હું 94ની સાલમાં પહેલી વાર મેં અમેરિકાની સફર કરેલી, ત્યારે હું 29 વર્ષનો હતો. હું આ પ્રોગ્રામ આપું છું ને 5મા મહિનામાં 40 વર્ષ પૂરા થાય અને ઉંમર હું 60મા વર્ષમાં પ્રવેશ કરી. હવે ગણવા નથી, પછી આ જાય કેવું જવા દે. હા, પહેલી વાર 94ની સાલમાં હેમંતભાઈ ચૌહાણનો મને ફોન આવ્યો, લેન્ડ લાઈન ફોન હતા. હું ખીરસરા મારું ગામ, હજી ત્યાં જ રહું છું. મને કે ધીરુભાઈ, માનવ ઉત્થાન સેવા સમિતિ આપણને અમેરિકા બોલાવે. તો મેં કીધું ભાઈ તમે જઈ આવો, મારે નથી આવવું. મને કે કેમ? મેં કીધું મને ફોર્મ ભરતા ન ફાવે, હા વિઝા લેતા ન આવડે. મને કે અમે ભેગા છે ને, તમારે ચિંતા કરવાની હોય આવો. હું એકલી થઈ ગયો. અમે મુંબઈ ગયા વિઝા લેવા. તો આપણે વિદેશ નો ગયા હોય એટલે એમ લાગે કોઈ નથી જાતું. હા, પણ તમે એરપોર્ટ ઉપર જાઓ, બસ સ્ટેન્ડમાં ટ્રાફિક નથી એટલો એરપોર્ટમાં ટ્રાફિક છે. સમુદ્રમાં કેડી નથી, એનો અર્થ એવો નથી કે એની સફર કોઈ ખેડી નથી. 7 વાગ્યામાં સવારે લાઈનમાં પૈસા ભરી અને બીજા લેવા અમે મુંબઈ ઉભા રહ્યા. 11:45 વાગે વારો આવ્યો. પેલું નામ હેમંતભાઈ ચૌહાણ બોલ્યા ગયા, બીજા મળી ગઈ. બીજું નામ ભરતપુરી ગોસ્વામી તબલાવાદક, એનું નામ બોલ્યા ગયા, બીજા મળી ગઈ. ત્રીજું નામ વજુભાઈ પરમાર મંદિરાના માણીગર, એનું નામ બોલ્યા ગયા, બીજા મળી ગઈ. હવે મારી બીક, મારો વારો છેલ્લે આવ્યો. હા, તમને એમ થાય કે આ ઉઘરાણી વાળો આ શેરીમાં હામા મળશે, આપણે પસવાડેથી વૈયા જાય, એ પાદરમાં હામો મળે. આ બીક છે ને, મારી બીક, મારો વારો છેલ્લે છેલ્લે મારું નામ બોલ્યા મિસ્ટર ધીરુભાઈ. હું ગયો, એ અંગ્રેજ અધિકારી ઇંગ્લિશમાં બોલે, હું આપણી તળપદી કાઠિયાવાડી ભાષામાં બોલું. કીધું સાહેબ અમેરિકા જાવું. 5 મિનિટ બોલ્યા, સમજ્યા નહીં એકબીજા. આ બધું સમજવું જરૂરી નથી. અમારા રાજકોટમાં ઘણા કર્ણાટકથી પરણી આવ્યા છે, એ હા હું હજી બાઈકા નથી, કારણ કે ડોશી દેશી ધબધબાટી બોલાવી લે, હો એની ભાષામાં એકબીજા સમજે ને બપોર ભેગા જમીન સમાધાન કરી નાખે.
આ સંભળાય એટલું સમજાય ઈ નહીં. એક ભાઈ મને કે માઇકમાં સંભળાય છે, સમજાતું નથી. મેં કીધું સંભળાય છે ને? કે હા. તો કીધું સમજાય નહીં કે હાલે. મને કે એમ થોડું હોય, સમજાવવું જોઈએ. મેં કીધું સંભળાય એટલું બધું સમજાય નહીં. આ ગુલાબજાન બારોટ કહેતા હતા. હા, પછી એને ગુલાબજાનભાઈ બાયણે લઈ ગયા, કૂતરા ભણતા હતા, બહ બહાટ બોલી કે સંભળાય છે કે હા, કે સમજાય છે એમ ના તો કે આ બધું સમજાય નહીં. હા, રેવા દીવા. 5 મિનિટ અમે આમાં આમાં બોલ્યા, સમજ્યા નહીં. પછી ત્રીજા વ્યક્તિને બારીએ બોલાવ્યો. એટલે ગમે એમ તો હું કલાકાર, મને એમ થયું કે આ દ્વિભાષી છે. આ આવ્યો ને એ સાહેબ ઇંગ્લિશ બોલે એનું ગુજરાતી કરીને મને કહે, હું ગુજરાતી બોલું એનું ઇંગ્લિશ કરીને સાહેબને ટ્રાન્સલેટ કરશે. પણ મને એમ થયું કે હાવ તળપદી કાઠિયાવાડી ભાષા કદાચ આને અઘરી પડે. મેં કીધું થોડુંક હિન્દી બોલું તો કાંઈક ઈઝી થઈ જાય એમ. એટલે કરડી મરડીને તેથી મેં હિન્દી બોલવાનો વળી પ્રયત્ન કર્યો અને હું હિન્દીમાં બોલ્યો, અમેરિકા જાને કા હૈ. એટલે આને માથે હૈ મારી દીધો. ઓલે ઓલે સાહેબને કીધું, સાહેબે ઓલાને કીધું, ઓલે મને હિન્દીમાં કીધું, સાહેબ બોલતે હૈ અમેરિકા જાને કા મકસદ ક્યા હૈ? મેં કીધું પ્રોગ્રામ નું કહીશ તો ના પાડે, વિજય નહીં આપે, તો હું ખોટું બોલ્યો, એક પ્રસંગ મેં જાને કા હૈ. એને સાહેબને કીધું, સાહેબે ઓલાને કીધું, ઓલે પાછું મને કીધું, સાહેબ બોલતે હૈ ક્યા પ્રસંગ હૈ? મેં કીધું ઉસકો બોલ દો ખોરા ભરત હૈ. અને સાહેબ મુંજાણા, યા ખોરા ભરત ક્યા હોતા હૈ? मैंने के साहब बोलते हैं थोड़ा भरत क्या होता है? मैं कहता उसको बोल दो उसमें रांदल माँ का लोटा केरना पड़ता है और घोड़ा खूंदना पड़ता है। એને એમ કે ઘોડો ખૂંદવા વાળો ભારતમાં આવડો આ એક જ છે અને આને વિઝા નહીં આપું તો અમેરિકામાં ગુજરાતીનો પ્રસંગ બગડશે. મારા પાસપોર્ટમાં પેલો જ સિક્કો અમેરિકાનો લાગ્યો, 6 મહિનાની વિઝા. હા, અને એ વખતે અમે Los Angeles, New Jersey, New York, Chicago, Cincinnati, Orlando, Florida, San Francisco, Washington, Boston, Atlanta, California, Dallas, Connecticut, Windsor, આટલા સિટી પ્રોગ્રામ આપ્યા. હા, પછી હું બીજી વાર અમેરિકા ગયો, ઇંગ્લેન્ડ, સિંગાપુર, બહેરીન, શારજા, ચીન, કેબેક, દુબઈ, મસ્કત. તો વિઝા લેવા મારે નથી જવું પડતું. મારે વિદેશ જવાનું હોય, પાસપોર્ટ એજન્ટને આપું, મારો પાસપોર્ટ વિઝા ઓફિસે જાય ને સાહેબ જો યા ખોરા ભરત વાલે દે દો, ઉસકો દે દો. આપણું ખોરા ભરત ન્યા સુધી હાલી ગયું. કારણ કે આપણા પ્રસંગો આપણને જ ખબર છે. આપણે લગ્ન પેલા ઉકેડી બેસાડે, લગ્ન પછી ઉકેડી ઉઠાડે, એ અહીંયા આપણને જ ખબર છે. વિદેશ વાળા પેટી ઉઠાડે, ઉકેડી ન ઉઠાડે.
હા, આપણે હજી ઘણા વડીલો મોરા પડી ગયા. તમે કહો મજા નથી કે ના, શું થાય છે? કે અહક થાય. હવે અહક રોગ નથી, હા, પૈસા થઈ ગઈ એટલે થાય. એને 2000 આપી દો, તપેલા વીસી રખડે એમ રખડતા હોય. બોલો. હા, આ જોવા જેવું. અમે વિદેશ જાતા, મોદી સાહેબને વિઝા નહોતા આપતા, તેથી હું 2 વાર અમેરિકા ગયો. હા, હવે સાહેબ જાય છે, મેં બંધ કર્યું. બધાને હું ધક્કા ખાવા, સાહેબ જાય તો વિકાસ થાય, આપણે જાવ તો વી નીકળી જાય, નકરી કાંઈ થાય. વિદેશ અમે જાતા, ભારતનું નામ પડે ને વિદેશ વાળા ભારતને ભિખારી દેશ માનતા હતા. આ સાંભળેલી વાત નથી, વાંચેલી વાત નથી, મારી આંખે જોયું અહેવાલ તમને કહું છું. ભારતનું નામ પડે, વિદેશ વાળા ભારતને ભિખારી દેશ માનતા હતા, પણ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દિલ્હીની ગાદીએ બેઠા વડાપ્રધાન થયા ને, આજ વિશ્વના દેશો ભારતના વખાણ કરતા થઈ ગયા. મિત્રો, હજી 3 વર્ષ આવવા દ્યો, ભારત વિશ્વની મહાસત્તાનો દેશ છે. આપણે વિદેશ માટે વિઝા લેવા લાઈનમાં ઉભા રહી છીએ ને, એક સમય એવો આવશે કે વિદેશ વાળા ભારતની વિઝા લેવા લાઈનમાં ઉભા છે. હા, આ અત્યારે આપણા દેશનો સુવર્ણ કાળ ચાલી રહ્યો છે. આ મોદી સાહેબ હતા તો રામ મંદિર થયું, બાકી રામ મંદિર ન થાય. હા, વિદેશ વાળા વિરોધ પક્ષ વાળા કહેતા હતા કે રામના નામે જીતી ગયા, પણ રામ મંદિર બાંધે તો ખબર પડે કેટલી બી એ હો થાય છે, લોહીની નદીઓ વહે. આ રામ મંદિર બની ગયું, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ, લોહીની નદીઓ નહીં, અયોધ્યામાં ચકલું ન ફરકવા દીધું. આ જેવી તેવી વાત છે. અને વિશ્વના દેશોએ એની નોંધ લીધી છે.